નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
પોલીસ પર હુમલો કરનારા તત્વોની શાન ઠેકાણે લાવી દેવામાં આવી. શિક્ષક બાળકોને ભણાવવાને બદલે વર્ગમાં જ ઊંઘી ગયા. વાત છે ઉમરગામની. ત્યારે વાત થશે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. વાત છે સંઘ પ્રદેશની. બ્રેકિંગ ન્યૂઝ સામે આવે છે. સરકારનો મોટો નિર્ણય આવ્યો છે. ટીઆરબી જવાનોને ઘી કેળા. ત્યારે વાત થશે માદુરોની ધરપકડ બાદ અમેરિકાની મોટી ચાલ સામે આવી છે. મોટા સમાચાર સામે આવ્યા છે કે ચીને ભારતને અંતે દગો કરી દીધો છે. ત્યારે વાત થશે ચેતવણી, ભારતીય હવે બહાર ન નીકળો, હવે તોફાનો ફાટી નીકળ્યા છે. ત્યારે આગળ વાત થશે ભારતમાં લોન્ચ પહેલા સ્ટારલિંકને મોટી મંજૂરી મળી ગઈ છે. આગળ વાત થશે આધેડનો છ વર્ષની માસૂમ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આગળ વાત થશે ડરાવી દીધા, પુરાવા જૂટવીને બે કલાક ગોતી રાખ્યા તે મમતા બેનર્જીએ જણાવ્યું છે. આગળ વાત થશે પતંગ સ્ટોલ પર કાર અથડાતા સોળ વર્ષીય યુવાનનું થયું છે મોત. આગળ વાત થશે આવકનો દાખલો હવે તમે મેળવી શકશો વોટ્સઅપ ઉપર. ત્યારે વાત થશે લિથિયમનો વિકલ્પ દરિયાઈ પાણીમાંથી પણ બનશે બેટરી. આગળ વાત થશે વિશ્વનું સૌથી ઊંડું પોસ્ટ ઓફિસ હવે જોવા મળી રહ્યું છે. આગળ વાત થશે કેન્સર વેક્સિનના ક્લિનિકલ ટ્રાયલ્સમાં સફળતા ધીમે ધીમે મળી રહી છે. ત્યારે વાત થશે અમેરિકાએ ફોડી દીધો છે હવે ટેરિફ બોમ્બ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ટ્રમ્પે વૈશ્વિક સ્તરે એક મોટો ટેરિફ બોમ્બ ફોડી દીધો છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર સ્પષ્ટ કર્યું છે કે ઈરાન સાથે કોઈપણ પ્રકારનો વેપાર સંબંધ રાખનાર દેશે હવે અમેરિકા સાથેના વેપાર ઉપર પચીસ ટકા વધારાનો ટેક્સ ચૂકવવો પડશે. આ આદેશ તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે, જેની અસર ભારત સહિત અનેક દેશોના અમેરિકા સાથેના વ્યાપારિક સંબંધો ઉપર પડી શકે છે. ત્યારે મિત્રો, હવે વાત થશે કેન્સર વેક્સિનના ક્લિનિકલ ટ્રાયલ્સમાં સફળતા મળી છે. તબીબી વિજ્ઞાનમાં બે હજાર છવ્વીસનું વર્ષ એક ઐતિહાસિક વળાંક સાબિત થઈ રહ્યું છે. ઓક્સફોર્ડ અને અન્ય સંસ્થાઓ દ્વારા વિકસાવવામાં આવેલી પર્સનલાઇઝ કેન્સર વેક્સિનના ત્રીજા તબક્કાના ટ્રાયલ્સમાં પ્રોત્સાહક પરિણામો મળી રહ્યા છે. આ રસી દર્દીની રોગ પ્રતિકારક શક્તિને કેન્સરના કોષોને ઓળખવા અને તેનો નાશ કરવા માટે તાલીમ આપે છે. ખાસ કરીને સ્વાદુપિંડ અને ફેફસાના કેન્સર સામે આ રસી ખૂબ જ અસરકારક રહી છે. આગળ વાત થશે હવે વિશ્વનું સૌથી ઊંડું પોસ્ટ ઓફિસ. સામાન્ય જ્ઞાનની દ્રષ્ટિએ શું તમે જાણો છો કે વિશ્વનું સૌથી ઊંડું પોસ્ટ ઓફિસ પાણીની અંદર આવેલું છે? આ પોસ્ટ ઓફિસ પ્રશાંત મહાસાગરમાં વનુઆતુ દરિયા કિનારે સમુદ્રની સપાટીથી ત્રણ મીટર નીચે સ્થિત છે. પ્રવાસીઓ ખાસ વોટરપ્રૂફ પોસ્ટકાર્ડ દ્વારા અહીંથી સંદેશા મોકલી શકે છે. દરિયાઈ સંરક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે આ અનોખી સિસ્ટમ બનાવવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લિથિયમનો વિકલ્પ, દરિયાઈ પાણીમાંથી બનશે બેટરી. વર્ષ બે હજાર છવ્વીસમાં વૈજ્ઞાનિકોએ દરિયાઈ પાણીમાં રહેલા સોડિયમનો ઉપયોગ કરીને ઉચ્ચ ક્ષમતા ધરાવતી સોડિયમ આયન બેટરી વિકસાવવામાં સફળતા મેળવી છે. લિથિયમની સરખામણીએ સોડિયમ સસ્તું અને વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ હોવાથી ઇલેક્ટ્રિક વાહનો અને સ્માર્ટફોનની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ ટેકનોલોજી પર્યાવરણને અનુકૂળ છે, કારણ કે તેમાં ઝેરી ધાતુઓનો ઉપયોગ ઓછો થાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આવકનો દાખલો મળશે વોટ્સઅપ ઉપર. ગુજરાત સરકારે નવી સેવા શરૂ કરી છે. હવે જનતા પંચાણું પિસ્તાલીસ પંચોતેર સડસઠ સડસઠ વોટ્સઅપ નંબર પર માત્ર હેલો લખીને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા તેમના મોબાઈલ ઉપર મેળવી શકશે. સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આ સેવાનું લોકાર્પણ કર્યું હતું. આ ઈ સાઇન સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનની આગાહી, સરકારી યોજનાની માહિતી અને આભા કાર્ડ ડાઉનલોડ કરવાની પણ સુવિધા મળનારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ સ્ટોલ ઉપર કાર અથડાતા સોળ વર્ષીય યુવાનનું થયું છે મોત. રાજકોટના એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ઓમનગર સર્કલ પાસે રાજદીપ સોસાયટી આગળ લગાવેલા પતંગ સ્ટોલ ઉપર શુક્રવારે પૂર ઝડપે આવતી કાર અથડાઈ ગઈ હતી, જેના કારણે સ્ટોલ નીચે પડી ગયો. સ્ટોલ સરખો કરતી વખતે ખુલ્લા ઇલેક્ટ્રિક વાયરનો કરંટ લાગતા ત્રણ સગીર મિત્રોને જોરદાર શોક લાગ્યો હતો. ત્રણે બેભાન થઈને જમીન ઉપર ઢળી પડ્યા. આસપાસના લોકોએ તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, મુખ્ય સચિવ, ડીજીપી અને કોલકાતા પોલીસ કમિશનર વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. ઈડીના IT હેડ પ્રતિક જૈનના ઘર અને એચપીએસસી સંબંધિત સ્થળો પર આઠ જાન્યુઆરીએ દરોડા દરમિયાન રાજ્યના ટોચના અધિકારીઓએ હસ્તક્ષેપ કરીને પુરાવા નષ્ટ કરવાનો અને તપાસ અટકાવવાનો આરોપ લગાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધેડનું છ વર્ષની માસૂમ ઉપર દુષ્કર્મ. સુરતમાં સત્તાવન વર્ષીય આધેડે માત્ર છ વર્ષની પોતાની પૌત્રી પર બળાત્કાર ગુજાર્યો હોવાની શરમજનક ઘટના સામે આવી છે. અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે સાત વાગ્યે દાદા પૌત્રને પૌત્રીને ઘરની નીચે રમાડવા લઈ ગયા. પૌત્ર રડવા લાગતા તેને ઘરે મૂકવા જતા દાદાએ માસૂમ ઉપર અત્યાચાર કર્યો. માસૂમે પરિવારને હકીકત જણાવતા પરિવારે તાત્કાલિક સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આધેડ સામે પોક્સો હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરી લીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં લોન્ચ પહેલા સ્ટારલિંકને મોટી મંજૂરી મળી ગઈ. અમેરિકન અબજોપતિ એલોન મસ્કની કંપની સ્ટારલિંક ભારતમાં તેની સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરવાની તૈયારી કરી રહી છે.
કંપનીએ એક મોટી મંજૂરી મળી ગઈ છે, જેનાથી તે તેના નેટવર્કમાં ઉપગ્રહોની સંખ્યા બમણી કરી શકશે. યુએસ એફસીસીએ સાત હજાર ને પાંચસો બીજી પેઢીના ઉપગ્રહો તૈનાત કરવાની કંપનીની વિગતોને મંજૂરી હવે આપી દીધી છે. આનાથી કંપનીના નેટવર્કમાં ઉપગ્રહોની સંખ્યા પંદર હજાર જેટલી થઈ જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેતવણી, ભારતીયો બહાર ન નીકળો. ઈરાનમાં જોરદાર વિરોધ પ્રદર્શનો વચ્ચે ભારતે તેના નાગરિકોને કડક ચેતવણી આપી છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ સોમવારે જણાવ્યું હતું કે ભારત ઈરાનમાં ચાલી રહેલા જીવલેણ વિરોધ પ્રદર્શનો પર નજીકથી નજર રાખી રહ્યું છે. તેમણે ભારતીય નાગરિકો અને ખાસ કરીને એનઆરઆઈ અને ત્યાં રહેતા વિદ્યાર્થીઓને સલાહ આપી છે કે તેઓ બહાર ન નીકળે અથવા પોતાને અશાંતિનો સામનો ન કરે. ભારતીય દૂતાવાસ વિદ્યાર્થીઓ અને અન્ય નાગરિકોના સંપર્કમાં છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને ભારત સાથે કર્યો છે દગો. ચીને ફરી એકવાર ભારત સાથે દગો કર્યો છે. ચીને જમ્મુ અને કાશ્મીરમાં શક્સગામ ખીણને પોતાનો દાવો કર્યો છે. ગ્લોબલ ટાઈમ્સ અનુસાર ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માઓ નિંગે જણાવ્યું હતું કે પ્રશ્નમાં રહેલો વિસ્તાર ચીનનો છે. પોતાના પ્રદેશમાં માળખાકીય સુવિધાઓ બનાવવાનો ચીનનો અધિકાર છે અને કોઈ તેના પર પ્રશ્ન ઉઠાવી શકે નહીં. નવ જાન્યુઆરીના રોજ ભારતે આ વિસ્તાર પર ચીનના નિયંત્રણને ગેરકાયદેસર કબજો જાહેર કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માદુરોની ધરપકડ બાદ અમેરિકાની મોટી ચાલ. ટ્રમ્પે વેનેઝુએલાના તેલ ભંડાર પર નિયંત્રણ મેળવવા માટે એક વ્યૂહરચના અમલમાં મૂકી છે, જેને સો બિલિયન ઓઇલ બિડ્સ તરીકે ઓળખવામાં આવે છે. ટ્રમ્પના જણાવ્યા અનુસાર વેનેઝુએલાના કાર્યકારી પ્રમુખ ડેલ્સી રોડ્રિગ્સની વિનંતી બાદ પચાસ મિલિયન બેરલ તેલ અમેરિકા મોકલવામાં આવી રહ્યું છે. ટ્રમ્પે વેનેઝુએલાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ફરીથી બેઠું કરવા માટે ખાનગી કંપનીઓ દ્વારા સો અમેરિકન બિલિયન ડોલરનું રોકાણનું લક્ષ્ય પણ રાખ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના અલગ અલગ શહેરોમાં ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં ટ્રાફિક પોલીસને મદદરૂપ થઈ રહેલા ટીઆરબી જવાનોના માનદ વેતનમાં દૈનિક દોઢસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે ટ્રાફિક બ્રિગેડની ફરજ બજાવતા જવાનને દૈનિક ત્રણસોના બદલે સાડી ચારસો રૂપિયા વેતનની ચૂકવણી કરાશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી રાજ્યમાં ટીઆરબીમાં ફરજ બજાવતા દસ હજાર જવાનોને ફાયદો થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ. સંઘ પ્રદેશ દમણના કચી ગામ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં અચાનક ભયાનક આગ ફાટી નીકળી. આગમાં ગોડાઉનમાં કામ કરતા છ કામદારો ગંભીર રીતે દાઝી ગયા, જેમને તાત્કાલિક સારવાર માટે દમણની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આગ લાગતાની સાથે જ ગોડાઉનમાં રાખેલા ગેસ સિલિન્ડરોમાં ધડાકાભેર બ્લાસ્ટ થયા, જેના કારણે જ્વાળાઓ આસપાસ ફેલાઈ ગઈ અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષક બાળકોને ભણાવવાના બદલે વર્ગમાં જ ઊંઘી ગયા.
ઉમરગામ તાલુકાના નારગોલ ગામની પ્રાથમિક શાળામાં એક શિક્ષક વર્ગમાં બાળકોને ભણાવવાના બદલે ટેબલ ઉપર માથું મૂકીને ઊંઘતા ઝડપાયા છે. પૂર્વ સરપંચ યતીન ભંડારી સોમવારે શાળાની મુલાકાતે પહોંચ્યા ત્યારે આ દ્રશ્ય જોઈને દંગ રહી ગયા. શાળામાં બાળકો અલગ અલગ વિસ્તારોમાં તોફાન કરી રહ્યા હતા. પૂર્વ સરપંચે શિક્ષકને જગાડીને ફરજ દરમિયાન ઊંઘવાનું કારણ પૂછ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ઉપર હુમલો કરનારા તત્વોની શાન ઠેકાણે. ઉત્તરાયણ પર્વ પહેલા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વિરુદ્ધ ઝુંબેશ ચલાવી રહેલી પોલીસ ઉપર હુમલો કરનારા શખ્સોને વલસાડ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. મોગરાવાડી વિસ્તારમાં રેડ દરમિયાન પોલીસને જોઈને સ્થાનિકો ઉશ્કેરાઈ ગયા અને ટીમ ઉપર હુમલો કર્યો. આ હુમલામાં એક પોલીસકર્મી ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે બે મહિલા સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે અને તેમનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.